અ, સૌરાષ્ટ્ર પ્રો T twenty લીગ જે છે એ આપણે આપણા જે સૌરાષ્ટ્રના ક્રિકેટરો છે એની માટેનું આ સૌથી મોટું પ્લેટફોર્મ છે, જે એનું ટેલેન્ટ આખા સમગ્ર દુનિયાને દેખાડી શકે. એના વિડીયોઝ, એનું સોશિયલ, એનું જે ડિજિટલ ઓલા ઉપર આવે છે, જીઓ હોટસ્ટાર ઉપર ને લાઈવ ડીડી ઉપર આવતું હતું. મારે ખ્યાલથી લોકોએ જોયું કે કેટલું કોમ્પિટિટિવ ક્રિકેટ છે ને આપણું સૌરાષ્ટ્રનું ક્રિકેટ કેટલું આગળ છે. મારે ખ્યાલથી આ જ પ્લેટફોર્મથી જો મારા ત્રણ ચાર પ્લેયર આઈપીએલમાં સિલેક્ટ થાય તો હું એને કહીશ કે આ વધારે મારી માટે સક્સેસ ગણાશે. એટલે આ જ આવા પ્લેટફોર્મ દેતા રહીશું અને છોકરાઓ નેક્સ્ટ યર માટે પ્રિપેર થવા માંડે કે આ અમે રમશું તો અમે સારામાં સારું અમારું ટેલેન્ટ દેખાશું.
આ સૌરાષ્ટ્ર પ્રો T twenty લીગ બે હજાર પચીસનું એક સફળતાપૂર્વક સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને આયોજન કરેલું છે. આ ટુર્નામેન્ટમાં ની આ સિઝનમાં એકવીસ મેચ ઇન્ક્લુડિંગ ફાઇનલ રમાણા, પાંચ ટીમોએ ભાગ લીધો અને આજે ફાઇનલમાં કચ્છની ટીમ JMD કચ્છ ચેમ્પિયન્સ થઈ છે. અને આખા આયોજનનો મૂળ હેતુ સૌરાષ્ટ્રના પ્લેયર્સને સારામાં સારું પ્લેટફોર્મ મળે, સારામાં સારું એક્સપોઝર મળે તેના માટેનો હતો અને એના આયોજન માટે મુખ્ય શ્રેય અમ, શ્રી જયદેવભાઈ શાહ પ્રેસિડન્ટ અને શ્રી નિરંજનભાઈ શાહને જાય છે.
એટલે જે રીતે અ, નિરંજન શાહ, જયદેવ શાહ, હિમાંશુ સર, જયવીરભાઈ, જેના અંડરમાં જે આ પ્લેટફોર્મ એને સ્ટાર્ટ કર્યું છે, છેલ્લા ચાર વર્ષથી રમાડે છે, એમાંથી એમાંથી જે યંગસ્ટર નીકળે છે એ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને કાફી કામ આવે છે. અને જે જેમાંથી જે લોકો રમે છે, જે બહુ સારું ક્રિકેટ રમે છે અને બહુ બધા એવા યંગસ્ટર છે જે અહીંયાથી સિલેક્ટ થઈને ઉપર રમ્યા છે, જેમાં પ્રેરક માકડ છે, ચેતન સાકરિયા છે, સમર્થ વ્યાસ છે, જે આઈપીએલ લેવલે રમ્યા છે. તો એક બહુ સારું પ્લેટફોર્મ છે. અમારે વચ્ચે અપડાઉન હતું, પછી અમે લોકો બોટમમાં હતા ટેબલમાં, ત્યાંથી અમે લોકો જે લાસ્ટ ત્રણ મેચ રમીને અમે જે લોકો ફાઇનલ રમ્યા, ફાઇનલ રમીને જીતા છીએ. એમાં શ્રેય છે પહેલાં તો કોચિંગ સ્ટાફનો છે, જે જેના અંડરમાં ટીમ સારું કરતી હતી, અને પ્લસ વિશ્વરાજ જાડેજા, ફાસ્ટ બોલર દેવાંગ કરમટા, પાર્થ ભૂત, જે મિ- અમારે મિડલ ઓર્ડર જે ઓલરાઉન્ડરનો જે રોલ હતો બધાનો, એ બહુ સારો હતો.
બહુ બહુ જ ખુશ છું આજે કે ટીમ માટે કોન્ટ્રીબ્યુટ કર્યું અને ટીમને છેલ્લે સુધી, જ્યાં સુધી છેલ્લો રન નહોતો ત્યાં સુધી હું ત્યાં રહ્યો, not out રહ્યો. મારો ગોલ એ જ હતો કે છેલ્લે સુધી ટીમને લઈ જાવ અને જીતાડું. તો આજે અમે બહુ ખુશ છીએ. મારો સપોર્ટ સ્ટાફ, પ્લેયર, કેપ્ટન બધાની મહેનત અ, સફળ થઈ છે, તો બહુ રાજી છું. મારી જર્ની સ્ટાર્ટ થઈ જામનગરથી. જામનગર મારા સર મહેન્દ્રસિંહ ચૌહાણ, એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. આ ટ્રોફી મારા ફેમિલી, મારા સર અને બધા મારા ટીમમેટ અને કોચ, સપોર્ટ સ્ટાફ બધાને ડેડિકેટ કરું છું અને આવું ને આવું અ, હું આગળ મોમેન્ટમ કેરી ફોરવર્ડ કરું એવી મારી પ્રાર્થના છે ભગવાનની.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.